ઓમ સૂર્યાય નમઃ. આજે જ્યારે ભગવદ્ ગીતા જયંતી અને એની વાત કરીએ તો સૌથી પહેલાં આપણા બધા જ શુભેચ્છકો છે એ બધા લોકોને આપણે અહીંયાથી ગીતા જયંતીની હાર્દિક શુભનામા શુભકામના કહીએ છીએ અને બધાને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ ભગવદ્ ગીતાની અને ગીતા જયંતીની. તો ગીતા જયંતીનું મહત્ત્વ શું હોઈ શકે, ભગવદ્ ગીતા શું હોઈ શકે અને ભગવદ્ ગીતાની મહત્ત્વ શું છે? આજે ગ્રુપમાં કોઈક માણસે એક સરસ મજાનું લખ્યું હતું કે શરીર છે એ નાશ થઈ જાય છે પરંતુ આત્માનો નાશ ક્યારેય થતો નથી. પરંતુ અત્યારે એવું થઈ રહ્યું છે કે આત્માનો નાશ થાય છે પણ શરીરનો નાશ નથી થતો. તો આવી રીતના જે એણે જે રીતે લખ્યું હોય તે એને મુબારક, પરંતુ સાચી દ્રષ્ટિ અને સાચી વાત જો એને આપણે ન સમજાવી શકીએ તો એ વ્યવસ્થિત ન કહેવાય. એટલા માટે એ જેણે લખ્યું છે એને એક સાચી વસ્તુ અહીંયાથી સમજાવવા માંગુ છું કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ યહ પ્રયાતિ શમદભાવમ યાતિ નાસ્યત્ર સંશય યમ યમ વાપી સ્મરણ ભાવમ ત્યજત્યંતે કલેવરમ તમ તમ વેતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત તસ્માत् સર્વેષુ કાલેષુ મામનુસ્મર યુધ્ય ચ મયી અર્પિત મનોબુદ્ધિ મામે વૈશ્યસ્ય સંશયમ અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્યગામિના પરમમ પુરુષમ દિવ્યમ યાતિ પરમામ ગતિમ. તો આ ગતિની વાત કરી છે ભગવાન કૃષ્ણે, તો એવું જરૂર કહી શકાય કે આ ધરતી ઉપર જેટલી પણ વસ્તુ છે એ વસ્તુનું હંમેશા ક્યારે પણ અસ્તિત્વ ખલાસ નથી થતું. ઓકે, એનો આકાર બદલાય છે, હે ને? કોઈ પણ વસ્તુ હોય એનું અસ્તિત્વ આ યુનિવર્સમાંથી ક્યારે પણ ખતમ થતો નથી. જેમ કે બોડી છે તો એને તમે પંચમહાભૂતની અંદર જ્યારે એનો વિલન થઈ જાય છે તો એ પંચમહાભૂતની અંદર વિલીન થઈ જાય છે, પરંતુ કોઈ પણ વસ્તુનો નાશ થતો નથી. કારણ કે ભૂમિરા પોનલો વાયુ ખમ્મનો બુદ્ધિ રેવચ અહંકાર મેં ભિન્ના પ્રકૃતિ રષ્ટતા અપરે અમિતસ્તવન્યા પ્રકૃતિ વિધિ મેં પરામ જીવભૂતા મહાબાહુ યેદમ ધાર્યતે જગત. ભગવાન કૃષ્ણ કહે છે કે આ ધરતીનો કરનાર પણ હું છું. આ ધરતીની અંદર વરસાદ વરસે છે તો મારા થકી વરસે છે, અને આ આગ પ્રજ્વલિત થાય છે તો પણ મારા થકી પ્રજ્વલિત થાય છે, અને આ દુનિયાનો ઉદ્ભવ અને પ્રલય એ બધું મારા થકી જ થાય છે. એટલા માટે એમાં સંશય ન કરવાનો. તો ભગવદ્ ગીતા અને એની આવી મહાન ગાથા, અને આ ગાથા અને આખું વિશ્વ જ્યારે ભગવદ્ ગીતાને માનતું હોય, ભગવદ્ ગીતાને પોતાનું સાયન્ટિફિક રીઝનથી એના એક એક શ્લોકને લોકો બિલીવ કરતા હોય, તો એવી ભગવદ્ ગીતાને પ્રણામ છે. અને તમને સૌથી મેન વાત તો એ કહી દઉં કે તમે જ્યારે તમને કોઈ પણ તકલીફ હોય, તમે કોઈ પણ ગહેરા ટેન્શનમાં હો, કોઈ પણ તણાવમાં હો, અને ભગવદ્ ગીતાનું તમે કોઈ પણ એક પેજ ઉઠલાવીને જોશો તો તમને એના ટેન્શનનો ઉત્તર જરૂર મળી જશે. કારણ કે મય્યાસક્ત મના પાર્થ યોગમ યુંજન મદાશ્રય અસમસયમ સમગ્રમામ યથા જ્ઞાસ્યસી તચ્છણુ જ્ઞાનમ તે હમ સવિજ્ઞાનમ ઇદમ વક્ષ્યામિ શેષત યજ્ઞાત્વાનેહ ભૂયો ન જ્ઞાતવ્યમ વશિષ્યતે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધે યત્તામપि સિદ્ધાનામ કશ્ચિનામ વેતિ તત્વતઃ ભગવાન કૃષ્ણ કહે છે, હજારો સિદ્ધિ પ્રાપ્ત કરેલા માણસો હોય, એમાંથી કોઈક એવો માણસ હોય જે મને યાદ કરવા માટે કોશિશ કરે અને એમાંથી એકાદ વિરલો હોય તે મને પામી શકે છે. તો હર હંમેશા પ્રભુ ભક્તિની અંદર તમારું મન લગાવો, ભગવાનની અંદર તમારું ચિંતન કરો, તેથી કરીને તમારે બીજો જન્મ ન લેવો પડે. કારણ કે ચોર્યાસી લાખ યોનિની અંદર તે મનુષ્ય જન્મ માત્ર એક જ વખત મળે છે. તો આ મનુષ્ય જન્મની અંદર તમે મારા ભાવમાં ભાવિત રહ્યા હશો અને તમે જ્યારે મારામાં મન લગાવ્યું હશે તો તમારું મુક્ત થઈ જશો, તમારે બીજો જન્મ નહીં લેવો પડે. પુનર્જન્મ દુઃખાલયમ શાશ્વતમ. એટલા માટે કીધું છે કે સર્વદારાણી શમયમ્ય મનોરદી નિરુધ્ય ચ મુદ્યનાધાયાત્મન પ્રાણમ આસ્થિતો યોગ ધારણામ યદક્ષરમ વેદ વિદો વદંતી વિસંતિ યદ્યતયો વિતરાગાહ યદિ છંતો બ્રહ્મચર્યમ ચરંતી તત્તે પદ્મ સંગ્રહેણ પ્રવક્ષે. તો ભગવદ્ ગીતાના આવા સરસ શ્લોકો અને સરસ ભગવદ્ ગીતા જે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને ભગવાન કૃષ્ણ કહે છે, તો આવી જ ભગવદ્ ગીતાની વાત કરી. તો આ ગીતા જયંતિ ઉપર આ રીતે વાત થઈ કરી અને તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને તમને ખાસ અહીંયાથી કહેવાનું કે આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હમણાં બે દિવસમાં ત્યાં કને દ્વારકાની અંદર મહારાસ એની શરૂઆત થઈ ગઈ છે, તો મહારાસની વાત પણ આપણે કરશું, જ્યાં કને પાંત્રીસ હજાર આયરાણીઓ એ પોતાનો રાસ રમશે દ્વારકાધીશના ચરણોમાં. ભગવાન કૃષ્ણની અંદર ગોપીઓ ઓતપ્રોત થઈ અને જ્યારે એની રાસલીલામાં મગ્ન થશે તો એના સુંદર દ્રશ્યો પણ અમે તમારા સમક્ષ રજૂ કરશું. તો જય હિન્દ, જય સ્વામિનારાયણ, જય.